તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર પડી ગઈ છે અને હું જઉં છું નોકરી પર. તો મળીએ ત્યાં જઈને. આપણે આવી ગયા હતા ભાઈને મૂકવા રેલવે સ્ટેશન, તો અહીં ગયો છે. તો આપણે જઈશું હવે આપણી નોકરી પર. તો મળીએ ત્યાં જઈને. આ છે અમારા રાધનપુરનું રેલવે સ્ટેશન. તો અહીંયા ભાઈને મૂકવા આવે તો હવે જઈશું આપણે આપણી નોકરી પર. આવી ગયો તો સાઈડ પર ને સાઈડ પર કેવું કામકાજ ચાલુ છે તો હું તમને મળાવું દીપા જોડે. તો જઈએ આપણે ઢાબા પર. ફાઇનલી અમે ઢાબા પર આવી ગયા છીએ અને ઢાબા પર આ રે અમારો દીપો, ઓલી બાજુ ઊભા છે સુનિલ શેઠ અને ઓલા બા આજ પણ પાણી છાંટે છે. તો મળીએ તમને, શું કરું છું હું બતાવું. છે રાધનપુરથી દૂર 7 કિલોમીટર કોહલી માતાના મંદિરે પગે લાગવા માટે. જ્યાં રહ્યું મંદિર, અહીંયા લોકો મેઠાની માનતા રાખે છે. આ રહ્યું મેઠું, જેમની માનતા પૂરી થાય એ મેઠું ચડાવે છે અહીંયા. તો આ રહ્યું મંદિર. તો આપણે આવી ગયા છીએ પગે લાગીને ડિપિજન કંપનીમાં. આ છે ડિપિજન કંપની, જે ચાલુ છે કે નથી મને ખબર નથી. તો અંદર જઈને બતાવું કે કોણ કોણ છે ત્યાં. તો જોઈ લો આપ, આ છે જે ડિપિજન કંપની. શું કે ભાઈ, મજા કેમ છે? આ છે અમારો હરીશ. આપણે આવી ગયા હતા મશીન પાસે અને અહીંયા તો કોઈ મને કંઈ લાગતું નથી. તો કંપની બંધ પડી છે એટલા માટે કોઈ કામ નથી કરી રહ્યું અહીંયા. તો આ છે કંપની. તો જ્યારે ચાલુ થશે ત્યારે વર્કર અહીંયા કામ કરશે, અત્યારે તો બંધ પડી છે. હું આવ્યો તો ઓટો મારવા માટે અહીંયા કોઈ કામ કરે છે કે નહીં. તો અહીંયા તો કોઈ હતું નહીં, પણ હવે કોણ મળે આપણને જોઈએ. તો મળું તમને ત્યારે. આપણે આવી ગયા છીએ પાછા ઓફિસ જોડે. તો આપણને મશીન જોડે તો કોઈ દેખાણું નહીં. અહીંયા કોણ છે હું તમને બતાવું. પૂરી ઓફિસ ખાલી છે બધી, હાલ કોઈ અહીંયા બેઠું નથી. બસ પૂરી કંપનીમાં બે જણા જ છે, હરેશ અને દીદી. આવ્યો તો કંપનીમાં, કંપનીમાં તો કોઈ હતું નહીં. તો હવે જઈશું ઘર તરફ. તો મળીએ ઘરે. આપણે આવી ગયા હતા ઘરે અને જમી લીધું છે હાલ. તો થોડો સમય સૂઈ જઈશું, પછી મળીએ. હું આવી ગયો છું દશરથભાઈની લારીએ પકોડી ખાવા માટે. તો આ છે દશરથભાઈની લારી. શું કહો દશરથભાઈ, મજા?
મજા મજા.
તો પકોડી ખવડાવો ને તમે.
બનાવે છે દશરથભાઈ પકોડી, તો ખાઈ લઈએ પકોડી, તો મળીએ પછી. તો પકોડી ખાઈને આવી ગયો છું ઘર તરફ. તો ઘર તરફ જઈ રહ્યો છું. તો ઘરે જઈને પછી જવાનું છે મેચ રમવા માટે. તો મળીએ ગ્રાઉન્ડમાં, ત્યાં સુધી બન્યા રહો. તો આવી ગયો તો ઘરે નાહવા માટે, નહીં લીધું છે. તો હવે જઈશું મેદાનમાં મેચ રમવા માટે. તો મળીએ ડાયરેક્ટ મેદાનમાં. હવે આવી ગયો છું મેદાનમાં અને મેદાનમાં કોણ કોણ છે એવું તમને બતાવું. તો આ છે મેદાન. મેદાનમાં કોણ કોણ છે હું તમને બતાવું. તો હજુ તો કોઈ આવ્યું લાગતું નથી મને. પાંચ છ જણા જ આવ્યા છે. તો બધા આવે ત્યારે હું તમને મળાવું. ફાઇનલી અમારા ખેલાડી આવી ગયા છે અને મેચ થઈ ગઈ છે સ્ટાર્ટ. તો અમારી ફર્સ્ટ બેટિંગ આવી છે. તો કેટલા રન કરીએ છીએ તમને બતાવીએ. ગુડ શોટ છે. શૈલેષ કેવું રમે છે જોઈએ આપણે. બોલ બી શૈલેષ નાખે છે ને રમે બી શૈલેષ છે. અરે યાર, લાસ્ટ બોલ બાકી છે. તો ફાઇનલી રન થયા છે અમારે 45 અને એમને કરવાના છે 46. તો જોઈએ કોણ જીતે છે. તો અમારી આવી ગઈ છે ફિલ્ડિંગ હવે. તો જોઈએ કે કોણ જીતે છે. ફાઇનલી અમે એક મેચ જીતી ગયા છીએ અને જોઈએ કે બીજી મેચ રમી શકાય છે કે નહીં. તો હવે અંધારું થઈ ગયું છે, તો જોઈએ કે રમી શકાય છે કે નહીં. ફાઇનલી થઈ ગઈ છે મેચ ખતમ અને હવે જઈશું ઘર તરફ. બધા ખેલાડી જઈ રહ્યા છે. તો મેદાન થઈ ગયું છે ખાલી અને સવારે આવીશું હવે દોડવા માટે. દોડવાનું પણ મેદાન છે અહીંયા, તો દોડવા માટે આવીશું તારે બતાવીશું. તો હાલ આવે છું બારે જમીને. તો જોઈએ કે ક્યાં જઈએ છીએ, તો બતાવું તમને ત્યાં જઈને. તો મળીએ. તો હું આવી ગયો છું ગામમાં અને ગામમાં તો કોઈ દેખાતું નથી મને. તો ગામ આખું ખાલી છે. તો જઈએ બીજી જગ્યાએ, તો બતાવું તમને કોણ છે ત્યાં. તો કુણાલ મળી ગયો છે મને. શું કે કુણાલ, મજા?
બસ મજામાં.
તો હવે જઈશું અમે પાટિયા બાજુ, તો મળીએ તમને. હું જતો તો પાટીએ અને એક ડાલુ બંધ પડ્યું હતું વચ્ચે, તો મારા ભાઈબંધો ધક્કો મારે છે. તો જોઈએ કે સ્ટાર્ટ થાય છે કે નહીં. મને તો નથી લાગતું કે સ્ટાર્ટ થાય, પણ જોઈએ આપણે શું થાય છે. તો હવે જઈશું ઘર તરફ. આજના માટે આટલું જ. તો ગુડ નાઇટ, મળીએ કાલના વ્લોગ.